હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી લઈને બાવીસ નવ બે હજાર ચોવીસ એટલે કે આવતા અઠવાડિયાના તલના ભાવ કેવા રહેવાના છે તેના વિશે આજે હું આ વિડીયોમાં જણાવવાનો છું. તો ખેડૂત મિત્રો, આજનો આ વીડિયો સંપૂર્ણ જોવા વિનંતી છે. તો ખેડૂત મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આજની આ તમામ માહિતી વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ગયા અઠવાડિયામાં મેં જણાવ્યું હતું એ પ્રમાણે કે અમુક માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારની આસપાસ તલના ભાવ બોલાશે અને અમુક માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજારની પાર તલના ભાવ જોવા મળશે. પરંતુ ખેડૂત મિત્રો, અમુક માર્કેટિંગ યાર્ડમાં સત્યાવીસોથી અઠ્યાવીસો એટલે કે ત્રણ હજારની આસપાસ ધીમે ધીમે વધારો થાય છે. તો શું ખેડૂત મિત્રો, આવતા અઠવાડિયામાં તલના ભાવ રૂપિયા ત્રણ હજારને પાર અમુક માર્કેટિંગ યાર્ડની અંદર ચોક્કસપણે થશે અને અમુક માર્કેટિંગ યાર્ડમાં ચોવીસો, પચીસો, પચીસો પચાસ, છવ્વીસો અને સત્યાવીસો જેવા ભાવો યથાવત પણ રહેશે? કારણ કે બધા જ માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ ક્યારેય પણ સરખા નથી હોતા, એટલે કે અમુક માર્કેટિંગ યાર્ડમાં દસથી વીસ રૂપિયાનો વધારો જોવા મળે છે તો અમુક માર્કેટિંગ યાર્ડની અંદર તલના ભાવમાં વધારો જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે હમણાં સફેદ તલનું વેચાણ ના કરતા અને જ્યારે ભાવમાં વધારો આવે ત્યારે જ તલનું વેચાણ કરજો. તો ખેડૂત મિત્રો, તમને અમારો આ વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસપણે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.